શબરી એક ભીલની દીકરી હતી ને, એના ગુરુ માતંગ ઋષિ, આઠ દસ વર્ષની દીકરી હતી અને એને કીધું કે બેટા અહીં બેસી જા, વહેલો મોડો ram આવશે અને રામનું ભજન કરજે. અને બાપુ એ શબરીએ ગુરુ મહારાજનો એક જ શબ્દ પકડીને બેહી ગઈ. આંગણું વાળી ચોળી સાફસૂફ રાખી અને રાહ જોઈને બે હમણાં આવશે હમણાં આવશે, હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ કે આજનો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. સિત્તેર એસી વર્ષની ઉંમર થઈ ગઈ, બાપુ રોજ રાહ જોવે છે. માથાના વાળ ચાંદીના પતરા જેવા થઈ ગયા, નેજવા કરી કરીને જોવે છે. અને એને એમ થયું કે હું તો પૂછવાનું ગુરુ મહારાજને ભૂલી ગઈ કે ram કયા રસ્તેથી આવશે, ram કેવા લુગડા પહેર્યા છે, ram કેવું વાહન લઈને આવશે, આ તો મેં પૂછ્યું નથી. ram નહીં આવે, એ ram નહીં આવે ને તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. આનું નામ વિશ્વાસ. અને ram લક્ષ્મણ જ્યારે સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને શબરીનો મલક આવ્યો, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી ram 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 અવાજ આવતો હતો, ફૂકા પાંદડામાંથી અવાજ આવતો હતો. અને મહાપુરુષોનું મંતવ્ય છે, એક જગ્યાએ બે અને સાડા ત્રણ કરોડ નામના જાપ કરો ને એટલે ધરતીમાંથી ના પતરામાંથી ને દિવાલમાંથી બધેથી બાપુ રામનું નામ નીકળે. પ્રકૃતિ ફેરી જઈ. અને લક્ષ્મણ રામચંદ્ર પરમાત્માને કહે છે, મોટા ભાઈ આ કયો મલક આવ્યો, અહીં તો ઝાડવાના પાંદડા તમારું ભજન કરે છે. તો કે હામી ઝૂંપડી રહીને એમાં એક ભીલની દીકરી મારા નામના જાપ કરે છે ને એને આ પ્રકૃતિની પ્રકૃતિ બદલી નાખી. જૈન જોતો કે શું કરે છે મારી. અને શબરી બાપુ રોતી રોતી આમ નેજવા કરતી હતી ને હા ધીરે ધીરે ગાતી હતી. અને શેષ નાગનો અવતાર લક્ષ્મણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો હોય કે આ હા હા, મારા ભાઈના નામમાં એને આખી જિંદગી ઓળ ગોળ કરી નાખી. પરશુરામને પરશુઓ વાળી દે એવો લક્ષ્મણ શબરીની ભક્તિ જોઈને બાપુ ધ્રુજી ગયો. કેવી ભક્તિ કરી છે! અને એક અક્ષર બોલી ન શક્યો લક્ષ્મણ. અને શબરીની વેદના જોવે છે. અને હળવી હળવી શબરી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એકલનો બેલી, અમે તારા અંગ કેવાઈ, હવે બીજા કે આશરે જાય. અમે તો તારું અંગ છે, કે આખી જિંદગી તારી માયા કાઢી નાખી. માણાના શરીરમાં એકાદી આંખ નો હોય, એકાદો હાથ નો હોય, એકાદો પગ નો હોય તો માણા કેવો લાગે? શબરી બાપુ ભગવાનને ઠપકો આપે છે, અમે તો તારું અંગ છે, તું જો અમને મળીશ નહીં તો તું ભૂંડો લાગીશ.
અરે શું બાપુ શબરીની વેદના છે, શું આપણે એની વાત કરી શકીએ ભલામણા? એક જ શબ્દ પકડીને ગુરુ મહારાજના શબ્દો ઉપર ભરોસો રાખીને બેઠી હતી અને રોતે રોતે ગાતી હતી, કાલા ઘેલાય અમે એ તારા કેવાઈન જપીએ તારા આઈ જા, એ તારી હારે મારે જૂનો નાતો. આપણા બધાને છે પણ આપણે ભૂલી ગયા. shabari કહે છે મારે ને તારે તો બાપુ જીવને ને શિવનો નાતો તો પેઢીઓનો છે. તારી હારે મારે જૂનો નાતો, હવે બીજે ક્યાં જાવો બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, અન તું છો એકલ નો બેલી. અરે શું shabari બાપુ, રામચંદ્ર પરમાત્મા એક બાજુ ઊભા છે ને લક્ષ્મણની બાપુ આંખોમાંથી ધારું મડી થવા. ભક્તિ તો રોવરાવે મારા બાપ, ભક્તિમાં ઉતરી ગયા હોય ને તમે ઘડિયાળમાં ન જોવું પડે ને બંગાવું ન આવે ને સુરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય તો. ભજન એને કહેવાય રામ. બીજી કડીમાં કહે છે, મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકડો. આપણા બધાયના બાપુ આ સંસારના સાગરમાં આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. એ તો મારો નાથ જો ત્રાજવે છે ને એના જ કાંઠે પૂગવાના. બાકી આ કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ બાપાએ ન બસાવ્યા. પૈસાના ડટ્ટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, બચાવી ન હોય ગયા. એ તો મારો નાથ જેનો હોય ને બાપુ, લગામ જેના હાથમાં હોંપી દીધી હોય ને એનો જ કાંઠે પૂગવાનું છે. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકડો. એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભવ પાર, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો વેલી. એ મારા બાપ, મેં તારા વાંહે આખી જિંદગી ખપાવી દીધી ને હવે અમારો છેલ્લા શ્વાસ હાલે છે, હવે અમારે અટાણે ક્યાં જવું, હવે કોની પાસે જવું? અરે તમારી મારી વેદના નથી, મને એમ થાય કે નકર આપણા અહીંયા શું કામ ન આવે.
વેદના જ નથી. મેં હમણાં કીધું એમ હાંકડીમાં આવો ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ન ખબર હોય, બેટા મારા જિંદગીમાં નથી બોલ્યો, શું મારે અહીંયા આવીને કામ છે. પણ રોજનો તમારો રિયાઝ હોય, એક એક રૂપિયો રોજ તમે ગલ્લામાં નાખો ને તો મહિને તરી થાય. પણ કાંઈ નાખવું જ નથી ને પછી ગલ્લા ફોડો તો ઠીકરા નીકળે, એમાં શું નીકળે બધું. અરે બાપુ શું જીવન મળ્યું છે ram. છેલ્લે shabari બાપુ એક દાખલો આપે છે. પહેલાના જમાનામાં આપણા વેપારીઓ ધિરાણ કરતા હતા ખેડૂને, આખું વરસ તમને ઉધારે આપે અને દિવાળી એને આપણે જે થતો હોય વહીવટ કરી દેવો પડે. વરસ મોરું હોય ધોરું હોય પણ વેપારી તમને વરસ ભેગા કરી દે. બળદિયો લાવવો હોય, બિયારણ લાવવું હોય, વાહન લાવવું હોય, દીકરો પરણાવવો હોય, આપણને ખબર હોય, ખેતી કરતા હોય ને ખબર હોય. એ દિવાળી સુધી તમારા દિવાળી સુધી તમને ભેગા કરી દે, પછી દિવાળીએ તમારી પાસે જેટલો કપા જીરું જે કાંઈ થાય ને એ બધું તમારે એને દેવું પડે. અને એનું લેણું દેણું જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી બીજો વેપારી તમને ધીરે નહીં. એ બીજા વેપારીને ખબર જ હોય કે હજી આનું અહીં પત્યું નથી, આની હારે વહીવટ ન કરાય. એ દાખલો shabari બાપુ આમાં આપે છે. અમે તારા થઈ એ આડતિયાને શેઠ તું સો સાવકાર, એ તારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલનો બેલી. આટલી વાત કરીને બાપુ લક્ષ્મણે હળી કાઢી, હો રામચંદ્ર પરમાત્મા પાસે જઈને કે હાલો હાલો ઓલી ડોશી હમણાં મરી જાય. અને અહીંયા ram આવ્યા ને પાણી લાવવાનું ભૂલી ગઈ. મારા ram આહુડેથી રામના પગ ધોઈ નાખ્યા. કેટલો રામનો ભાવ હશે ram ઉપર. અને ram આવ્યા એ તો એના આનંદ હતો જ, પણ બાપુ મારા ગુરુ બોલે એ આજ સાચું પડ્યું. એ જે આનંદ હતો ને એની કહું તૂટતી હતી. ram શું તમે હું ગુરુની વાત કરી ભલામણા. એક ગુરુ શિષ્ય બે હેલા જતા હતા, ખેતરનો શેઠો આવ્યો ને દી આથમ બની તૈયારી. ગુરુએ શિષ્ય હા ગુરુએ શિષ્યને કીધું એ કે હવે સંધ્યાનો સમય થઈ ગયો, અહીં પૂજા આરતી કર્યા વગર હવે ન હલાય, મારા ગુરુનો આદેશ. બોલો ચેલો કે બાપુ હાવજની ડણકું સંભળાય, અહીં કોઈ પૂજા બૂજા નહીં સાંભળે, નાસ્તો કરી જાય બે નો, હાલો આમ બે ખેતર વાગા. એ કે ના જે થવું હોય થાય, બાકી કે અહીંયા મારા ગુરુનો આદેશ છે, સંધ્યા થાય અહીંયા મારે સંધ્યા પૂજા કરવી પડે. આસન જમાયું ગુરુ મહારાજ, એ દીવો અગરબત્તી ના આ તે જે કંઈ કરવાનું હતું કર્યું. ગુરુ બે પછી ચેલા જ બેહવું પડે, પડખે ચેલા એ આસન જમાયું અને ગુરુનું તો તુહી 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 તાર લાગી ગયો.
ઓલો કપાતર એનો તાર લાગે, ઘડીક થઈને આંખો ઉઘડી જાય, હાવજ તો નહીં આવે ને, હાવજ તો નહીં આવે. અને આવા કપાતર બોલે એ પાછું થાય તે. ઘડીક થયું નીકળ્યો હાવજ, ઘા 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 કરતો નીકળ્યો અને આ ચેલો ભાગ્યો, ઝાડવા ઉપર ચડી ગયો. અને ઝાડવા ઉપર રહ્યો જોવે કે આજ ગુરુ ગયા. અને અત્યારે લગભગ ચેલા એમ જ છે, ગુરુને નાસ્તો કરાવે એવા. ઈ હાવજ આવ્યો, આવી અને ગુરુ મહારાજને બાપુ આમ પરિક્રમા કરી, સામે બે બે પગ લાંબા કરીને ગુરુ મહારાજને વંદન કરીને સિંહ નીકળી ગયો. ચેલો ઉપર બેઠો બેઠો વિચાર કરે કે આ તો હું બેઠો તો મને પગે લાગે. પછી ઉતર્યો હેઠો, પાછો બે ગયો આસન ઉપર. ઘડીક થયો તા બાપુ જાય ગયા. પછી બધું કર્યું ભેગું, જોડીને કમંડળ ને ચીપીઓ ને આ ને તેને બધું હતું ને. એ બાપુ ગયેલા કંઈક તો આમાંથી ઉપાડ, બધું મારે જ ઉપાડવાનું. તો કે બાપુ ચીપીઓ લાવો. એ ચીપીઓ લઈને કડીમાં આમ આંગળીમાં ભરાવીને પછી આમ ફેરવતો ફેરવતો જતો હતો ને બાપુ એ વાતો કરતો જાય કે બાપુ હમણાં આપણે બે બેઠા હતા ને, તો કે હાવજ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. પછી કે બાપુ મને બીક લાગી હું ઝાડવે સડી ગયો. કે સડી ગયો હોય છે. એ કે બાપુ પછી તમને કે આમ પરિક્રમા કરીને પગે લાગીને વયો ગયો. એ કે વયો ગયો હોય છે. એ વાતો કરતા જાય ને ચીપિયો ફેરવતો જાય ને ચીપિયો ભરાણો બોરડીમાં ને બોરડીમાં મધ બેઠેલું. પણ શાંતિથી બેઠું હોય ને આમ તમે એને હળી કરો એટલે શું થાય? એ ગુરુને ને ચેલાને બેન સોંટ્યું હો. ઓ આમ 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 માથા કરતા કરતા બે ખેતરમાં જ્યાં લાલ સોળ કરીને ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે. પછી ઓલો ચેલો કે બાપુ એક વાત કરું. કે શું? એ કે ઓલો હાવદ આવ્યો તો તમે હલ્યા નહીં, આવડી આવડી માખોમાં ઠેકડા મારવા માંડ્યા. ત્યારે ગુરુ મહારાજે બહુ સરસ જવાબ આપ્યો. એ કે હાવદ આવ્યો ને ત્યારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો, ના માયખું આવી તે કપાતર તું છો મારી હારે. એમ હારાની સંગત કરો ને તો જ તમને હારા વિચાર આવે. એટલે અત્યારે ચેલાન ગુરુમાં તો બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે, પણ લેવા વાળા લઈ લે છે, નથી લેતા એવી વાત નથી. પણ ચેલાને કાંઈ જોતું નથી ને ગુરુને કાંઈ દેવું નથી. માંગ તો હોવી જોઈએ ને. આપણે દુકાને ગયા હોય તો દુકાન વેપારી પાસે તો પચીસ વસ્તુ હોય, પણ આપણે એને કહેવું તો પડે ને કે ભાઈ બે કિલો ખાંડ આપી. પાથરો તો શું વેપારી તમને જોખી દે? તો ગુરુ મહારાજ પાસે તો બાપુ કાંઈક હોય, પણ આપણી માગણી તો હોવી જોઈએ ને. અને માગણી હોય તો કે ઠેસણ દુખે છે, કેડ દુખે છે, છોકરાનું હક પણ નથી થતું, લા એના હાટું બાવા બન્યા છે આવડા. માગવાનું છે કોઈ માગતું નથી. બાપુ કંઈક કરો કંઈક કરો. લેવા બાપુ એ હાટું થઈને તો એ બાપુ બન્યા છે, એ હક પણ તમારું કોઈ જ દે. અરે બાપુ આ બધું અટપટું છે. માગવાનું કોક માગો, ન માગવાનું ન મગાય. ઈ ભજન કરવા માટે બેઠા છે. હવે અહીંયા આપણે ઘરની ઉખાડવી, તમારા છોકરાને સંસ્કાર તમારે દેવા પડે. બાવા પાસેથી આપણે શું લઈએ?
અને સંસ્કાર હોય તો બાપુ કંઈક ઉતરે. આપણા નાના નાના છોકરા હોય, આપણા બે પાંચ વર્ષના સાત વર્ષના, તો આપણે મંદિરે જતા હોય તો છોકરાને એમ થાય કે દાદા મંદિરે જતા તો આપણે જવાય. તમે કોઈક સાધુ નીકળે ને સીતારામ કરો તો એ છોકરાને એમ થાય કે દાદા સીતારામ કરતા તો આપણે કરાય. તમે કોઈક બેનું દીકરીને દેતા હોય તો છોકરાને એમ થાય કે બેનું દીકરીને કંઈક આપવું જોઈએ. તમે કીડિયારું પૂરતા હોય, કૂતરા નાખતા હોય તો એમ થાય કે દાદા કરતા તો આપણે કરાય. પછી તમે કોથળીઓ તોડતા હોય તો કે દાદા તોડતા તો આપણે તોડાય. આ ઘરની નિયાળ છે. સંસ્કાર તો બાપુ જો બજારમાં મળતા હોય તો પૈસાવાળા આપણા હાટું વધવા ન દે, એમ સંસ્કાર ન મળે. એ તો માના કોઠામાંથી મળે બાપુ. એટલા જ માટે હું બહેનોને ભાર દઈને કહું કે માના ધાવણમાં જ બાપુ જે તાકાત હોય ને એ આ દુનિયાની કોઈ તાકાત નથી. ખોટી વાત છે, હું માનતો જ નથી. ઘી દૂધ નહીં તો બધું છે ને પછી કાંઈ તમારા પેટમાં ન રહે. જન્મ થાય ને માનું ધાવણ જ રહે, બાકી કાંઈ ન રહે. અને અખતરો કરવો હોય તો કરી જોજો. ભજન છે ને ભજન, ઈ માના ઉદરમાંથી બાપુ બહાર આવે ને અને માથી જ્યાં સુધી જુદું ન પડે ત્યાં સુધી સંતાન ઊંય નો કે આય નો કે રોવે નહીં, દાંતે ન કાઢે. આ આ વિષય માનો છે, પણ સંતોનું મંતવ્ય છે. માથી જુદું પડે ને પછી હું કે આ કે ઓ, ઓમ જ પેલા નીકળે બાપુ, પહેલું જ ભજન ઈ છે. અને ઓમ તમે લખો ને, ઓમની માથે આમ બીજ હોય અને બીજની માલ પર ટપકું હોય, આ ભજન ટપકાનું કરવાનું છે. લ્યો, સવારામ બાપાએ હાથ સલામ કીધી ને, એમાં કીધું ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબંધાણી પરખો અવિનાશી છે. એમાં ચોથી સલામનો મોટો મહિમા. તમારું ને મારું આ સર્જન થયું શેનું છે? તમારો અને મારો આ દેહ આ દુનિયામાં આવ્યો ત્યારે ફૂટનો કે દોઢ ફૂટનો હતો. આજે આ પાંચ સાત ફૂટનો છોડવો છે, આના મૂળિયા ક્યાં? કેમ આ છોડવો વધે છે? હરતો ફરતો છોડવો વધે છે, આ કોણ વધારે છે? આના મૂળિયા ક્યાં છે? આના ખાતર પાણી કોણ આપે છે? અરે મારા ram, અટપટી વાતું છે બધી. આ મેં કીધું એમ આય જવું છે ને આય જવું, રખડો કઈ હાથમાં આવે તો ગોતવાનું છે, કોઈને ખબર જ નથી ક્યાં ગોતવાનું છે. અરે કાંઈક તો હોવું જોઈએ ને. તમારું ને મારું સર્જન શું છે? એક માન બાપની વાવેલી ખેતી, અને ખેતીનો તમે છોડવો છોડવો આવડો મોટો થયો, કેવી રીતે થયો? અરે બાપુ, વિચારવા જેવી વસ્તુ છે. આ તમે શરીર બનાવ્યું, તમે જુઓ, પચાસ પચાસ હજારના ટાયર નાખો ને તો સો મહિને ગઈ જાય. તમે હાલી હાલીને સાઠ સાઠ એસી એસી વરા તમારા ટાયરને રિમોટ ન કરાવવા પડ્યા. આ ટાયર કેવા નાખ્યા એને? આ શરીરના રૂવે રૂવે હોલ છે અને આખું શરીર લોહી પાણીનું ભર્યું છે, એક ટીપું ક્યાંય લીક નથી થતું. એ તો જોવો, એની રચના તો જોવો તમે. આ બે આંખથી જોવો ને તો એક જ દેખાય ને આમ એક આંખ બંધ કરીને જોવો તો એક જ દેખાય. જોવો તમે ને આ બે આંખું છે, બે નો દેખાવા જોઈએ. હાઈવે માથે ખટારા બે નો દેખાય, ભડે એમ લઈને ભટકાવી તો ખબર પડે કે એક જ હતો.
અરે કેવી રચના કરી છે એ તો કોઈ જોતું જ નથી ram. બે વ્હીલનું મોટરસાયકલ હોય કે સાયકલ હોય, ઘોડી ચડાવવી પડે ને ઊભું રાખ્યું ત્યારે ઘોડી ચડાવવી પડે. આપણું બે જ વ્હીલનું વાહન છે, ત્યાં ઘોડી ચડાવવી પડે. વગર ઘોડી ઊભું રહે ને તો એને બેલેન્સ કેવું ગોઠવું હોય છે. અરે જોવો તો ખરા ભલામણા. પણ આ તો મેં કીધું એમ હરિદ્વાર જાઉં, દ્વારકા જાઉં, સોમનાથ જાઉં, મારો આંટા જડે કાંઈ. અને ઓલા તે આમ તમે જોવો તો આડંબર કરીને બેઠા હોય. આ તો કે મોટા બાપુ સાહેબ પાંચસો મૂકવા જોઈશે, મૂકો. અરે જોવો તો મારા ram, હું તો ક્યારેક ક્યારેક જોઉં તો મને એમ થાય કે આમ આ જાનવરને નિરાશ છે, આપણે લોહી ઉકાળા છે બધા. સંતોષ નથી. મારો કહેવાનો મિનિંગ શું છે? સંતોષ નથી. બાકી તમે ગમે એટલા બુદ્ધિશાળી હશો ને, એ ઉપાડી જવાનો, ઉપાડી જવાનો, ઉપાડી જવાનો, એમાં કોઈનું કાંઈ ઉપજવાનું નથી. એક ગામમાં એક મૂર્તિકાર હતો ને, મૂર્તિ બનાવતો હતો. તે કોકે કીધું કે તારા જેવી બનાવીને, તો કે હા મારા જેવી બનાવું. એના જેવડી મૂર્તિ બનાવી હો ભાઈ, એના જેવી આકાર ને લંબાઈ ને ઊંચાઈ ને, પછી એક બે ત્રણ પાંચ દસ બાર ને પંદર મૂર્તિ બનાવી હોય એક હરખી. પણ આમ તમે જોવો ને, એકને જુઓ ને એકને ભૂલી જાઓ, પંદર મૂર્તિ, લંબાઈ ઊંચાઈ ડિઝાઇન કલર એક જ હરખી, એના જેવો એના જેવડું શરીરને પંદર મૂર્તિ બનાવી. અને યમના દૂતે બાપુ દૂતને મોકલ્યા કે ઓલો ફલાણા ગામમાં મૂર્તિકાર છે એને લઈ આવો, જાઓ, એનો ટાઈમ થઈ ગયો પૂરો. યમના દૂત આવ્યા અને આને ખબર પડી ગઈ કે મને લેવા આવે. એટલે પંદર મૂર્તિ હતી ને એના ભેગો હુઈ ગયો, સુવાસ બુવાસ રોકીને આંખું બાંખું બંધ કરી. આપણને ખબર પડી જાય કે લેવા આવે છે એટલે આપણે મહેનત તો કરવી ને રહેવા હાટું કે પાંસઠ વરા લેરકા કરી લેવી. એટલે આને એમ થયું કે આના ભેગો હુઈ જાઉં, જો બચી જાય મેળ પડી જાય. આમ રોક આમ મૂર્તિ જેવો બાપુ હુઈ હુઈ મૂર્તિ ભેગો હુઈ ગયેલો. એમના દૂત આવ્યા ને આમ બે આંટા માર્યા, પણ એને નક્કી ન થયું કે આમાં મૂર્તિ કઈ છે ને માણા કયો છે, બાપુ કેવી બનાવી કેવી છે. અને એમના દૂત મૂંઝાણા ખારો લઈ જવાનો રહી જાય ને બીજો આવે તો ડખો થાય, આપણે ન લઈ જવો, ભગવાન કહે છે તો કહી દઈશું. અહીંયા જ્યાં ને એટલે કે તને લેવા મોકલ્યો તને કે કેમ ન લાવે, કે પણ હોળ હુતા છે, હોળ તો નહીં હતા હોય કે તો તમે જાઓ. ભગવાન આવ્યો ને, ભગવાને બે આંટા માર્યા ને બાપુ કાન પકડ્યો, મને નથી ખબર પડતી કે આમાં એની કારીગરી કેવી છે, કે આ માણા કયો છે ને મૂર્તિ કઈ છે. તમે વિચાર તો કરો કેવા કલાકારો છે આપણે આ દુનિયામાં. પણ ભગવાન તો ભગવાન, એને એમ થયું કે આ કપાતરને હું ન લઈ જાઉં તો બીજો કોણ લેવા આવે આને? એ કે ગમે એ કરીને આને લઈ તો જવો જ પડે. એટલે બુદ્ધિ નો કામ કરીને પછી આમ એક બાજુ ઉભા ઉભા ભગવાન બોલવા માંડ્યો. એ કે આ કેવો કારીગર છે, આની હથોડી કેવી છે, આની શીણી કેવી છે, આ કારીગર કેવો છે. તા ઓલો તરત હેલ્યો, એ કે મેં બનાવીશ. કે હાલ બેટા લેવા તને જ આવ્યો.
એમ ડોક્ટર હોય, વકીલ હોય, એન્જિનિયર હોય, લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો, તમારે માથા મારવા એટલા મારજો. એ કે તારા હાટું જાય હું આ ચારનો વખાણ કરું, મનનો ખબર પડે કોઈને બનાવી છે, તને જ લેવા આવ્યો છે. એમ બાપુ સમય આવશે ને તેથી બાપુ કોઈ બચાવી નહીં શકે. એ તો તમારું ભજન જ તમને શાંતિ આપી શકે, બાકી કાંઈ ન આપી શકે. ઘણા નથી કહેતા ગંગાજી કે નાય લઈએ એટલે કે પાપ બળી જતા, ગંગાને કાંઠે રહેતા છે, રોજ નહીં ધુબકા દેતા હોય એમ પાપ બળી જાય એવું નથી. પણ આ તો બધું મન બનાવવાની વાતો છે. એટલે સવારામ કહે છે, અરે તમારી મેરખીન નિરખાને પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા તેથી પૂરી કરી તી મારી આ. એ યુવતનમાં કોઈ તપાસો. આ સવારામ બાપાએ ઉઘાડી વાત કરી. તન કહેતા આપણો દેહ. સવારામ બાપા કે તમારા દેહમાં ગોતો એમાં જ છે બધું, એમાં જડી જાય. તનમાં કોઈ તપાસો. પણ આ મેં કીધું એમ બાપુ કોઈ મારી પાસે જોતું જ નથી, બહાર બહાર જ રખડે છે. એટલે જ સંતો થાકીને કીધું કે આ કરોડોમાં કોકને સમજાય છે, મરવા દો, અમને કોઈને જોતું જ નથી. અને એમાં પાછા બાપુ આટલી સંપત્તિ થઈ ગઈ, રૂપિયા વાહન, હું શું માથું જ નથી કરી શકતો, એમાં ભજન ચારે થાય? એટલે થઈ નથી આ કેવું. એ યુવતનમાં કોઈ તપાસો તપાસો રે જી, એ તપાસો તો તમને તમને તત્વ તો જડે. એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ અભે પદ પામી હું તો હું તો સદગુરુ જીવણે, એવો ગુરુ ગમ પ્યાલો, એવો ગુરુ ગમ પ્યાલો.
ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સમો ફૂલ કરજે ચરણે અમે કેને કરીએ વાત. સવારામ બાપાએ તો છેલ્લે અહીંયા સુધીની વાત કરી કે હું ને ઈશ્વર તો રાત નદી ભેગા રમતા હતા, પણ મને કોઈ પૂછે તો કહું ને, એનું સરનામું મારી પાસે છે, પણ મને કોઈ પૂછતું જ નથી. સંતોના રુદિયા રોયા છે ભલા માણસ, સંતો તો રોયા છે આપણા હાટુથી. જેને મેળવું છે એને કંઈક દેવું છે, પણ હવે આપણે ગરાગ જ નથી તો શું કરવાનું?